અને હવે જ્યારે પાછા નહોતો આપતો ત્યારે એમને અહીંયા હોટલ ઉપર બોલાવ્યા. એટલે સ્વાભાવિક છે કે આને એમ હતું કે ભાઈ પૈસા લેવા બોલાવ્યા છે, અને જેવો પૈસા લેવા ત્યાં આવ્યો એટલે અચાનક ત્યાં એમના ઉપર હુમલો કર્યો. આ બધી કાયદાની જો ડર ના હોય ત્યારે કોઈની પ્રીત ન થાય. આમાં તો હોટાવાળી જ કરવી પડે ભાઈ. પોલીસને છૂટો દોર, પોલીસે કેમ આવા ગુનાહિત તત્વોને છાવરે છે કે આટલી બધી, જો આપણે કોઈ બીજીની વાત નથી કરતા, પણ આટલી બધી વસ્તીઓ તમારી હોવા છતાં તમારો જાહેરમાં કોઈ મર્ડર કરી નાખે, દાદા કોણ? ધન્યવાદ છે એને બોલે છે. આપણા કોઈ પેલા તો કોઈ રહ્યા જ નથી, શું બોલે? તમે ખંચેરી બેઠા એકે banaskantha નો છો નહીં. સમાજ વચ્ચેનો ઝઘડો નથી, પરંતુ મારવા વાળા વ્યક્તિને ચોક્કસ સજા થવી જોઈએ અને એને તો એવા સર્વિસ કરવી જોઈએ ને પોલીસને, એટલે એમને ખબર પડે.
કે તમામે તમામને ચોવીસ કલાકમાં જેલના સળિયા પાછળ મોકલવામાં આવે, નહીં તો અમે મજબૂર બનીશું ઉગ્ર આંદોલન કરવા માટે.
નમસ્કાર, હું છું ramesh chaudhary આપ નિહાળી રહ્યા છો shadyantra. મિત્રો, ગઈકાલે પાલનપુરથી ગઈકાલે રાત્રે પાલનપુરથી એક ખરાબ સમાચાર સામે આવ્યા છે. બે એક વ્યક્તિનું મર્ડર કરી દેવામાં આવ્યું છે અને બીજો વ્યક્તિ ઘાયલ છે. મળતી માહિતી મુજબ પાલનપુરથી અમદાવાદ રોડ ઉપર આવેલી રામદેવ હોટલના નજીક બે ઈસમો ઉપર ગાદલવાડા, એટલે પાલનપુર તાલુકાના ગાદલવાડા ગામ છે ને ત્યાં ભરતભાઈ chaudhary અને નવીનભાઈ chaudhary, આ બંને વ્યક્તિઓ ત્યાં હોટલ ઉપર બેઠા હતા અને પાછળથી ચાર ગાડીઓમાં અજાણ્યા ઈસમો આવી અને જાહેરમાં છરી, તલવારો જેવા ઘાતક હથિયારોથી હુમલો કર્યો. એમાં ભરતભાઈ ચૌધરીનું મોત થયું છે અને નવીનભાઈ chaudhary અત્યારે સિરિયસ છે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતની સ્થિતિ કથળતી જાય છે દિવસે ને દિવસે. પેલા કે છે ને આપણે હર્ષભાઈ સંઘવી કે સેફ રહેંગે, એક રહેંગે, સેફ રહેંગે, આ બધી જ અભડમ વાતો છે ગુજરાતની. યાર, જાહેરમાં તમને આવી રાતના એ હાઈવે ઉપરની હોટલમાં કોઈ તમારું મર્ડર કરી જાય. બીજી વસ્તુ મિત્રો, ક્યારે કોઈ પણ મર્ડરના પાછળનો કંઈક આશય હોય, શું આશય છે એ પણ આજે જોતા જઈએ. જો આ બધી વાતો લોકમુખે છે, સત્ય શું છે શું નહીં એ બધી પોલીસની ઇન્કવાયરીનો વિષય છે, એટલે આપણે ઠોસ પુરાવા સાથે આ વાત કરતા નથી. પરંતુ મારવા વાળો વ્યક્તિ એ કોઈક માળી સમાજનો છે અને મરવા વાળા વ્યક્તિ એ chaudhary સમાજનો છે. વાત ક્યાંક આના અંદર પૈસાની સંભળાય છે, પૈસામાં એવું છે, અને આ લોકમુખેની ચર્ચા છે, મેં સાંભળી છે એટલે કહું છું. પૈસામાં ભરતભાઈ ચૌધરીએ એમને કંઈક પૈસા ઉછીના આપ્યા હતા એમને, ભાઈ આ પેલા જે માળીભાઈ છે એમને, અને હવે જ્યારે પાછા નહોતો આપતો ત્યારે એમને અહીંયા હોટલ ઉપર બોલાવ્યા. એટલે સ્વાભાવિક છે કે આને એમ હતું કે ભાઈ પૈસા લેવા બોલાવ્યા છે, અને જેવો પૈસા લેવા ત્યાં આવ્યો એટલે અચાનક ત્યાં એમના ઉપર હુમલો કર્યો અને એમાં આ કરુણ એક અકસ્માત સર્જાયો. અકસ્માત જ કહી શકાય, કારણ કે આ નિર્મમ હત્યા છે. palanpurમાં હમણાં હમણાં વધુ પડતા banaskanthaમાં તો બનાવો બની ગયા છે. મિત્રો, આને બીજી રીતે પણ હું જોઉં છું. જો વાત સત્ય કરીએ, સમાજ જરૂરી છે, પરંતુ આપણે એવું ચોક્કસ કહી શકીએ કે મારવાવાળા વ્યક્તિ એ માળી એની સમાજ છે બરાબર, બાકી એ સમાજે એને નથી કીધું ત્યાં મારવા જાય. એટલે સમાજો વચ્ચેનું વૈમનસ્ય ક્યારેય ના હોવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ આજે એ સમાજનો, કાલ બીજી સમાજનો હોય, એટલે એની સમાજે નથી કીધું. હા, એ સમાજનો વ્યક્તિ ચોક્કસ છે ને એની સમાજે પણ ખુલીને ભરતભાઈને સમર્થન આપવું ઘટે, આપવું જ પડે યાર. આમાં સમાજવાદ ના હોય. આમાં હું સંપૂર્ણ આ જ વાતને સમર્થન આપું છું, જે મારવા વાળા વ્યક્તિઓ છે પોલીસ એને ધસેડી અને જાહેરમાં એન્કાઉન્ટર કરે. હું તો આ પક્ષનો માણસ છું. આપણને લાલિયાવાડીમાં સિસ્ટમ ફાવતી નથી. આ સમયે રામચરિત્ર માનસની એક પંક્તિ યાદ આવે છે. જ્યારે રામ ભગવાન સમુદ્ર જોડે ત્રણ દિવસથી આજીજી કરતા હતા અને સમુદ્રે રાસ્તો ના આપ્યો, ત્યારે રામે બાણ ચડાવ્યું અને ત્યારની એક આ પંક્તિ છે, વિનય ન માને જલ્દી જડ ગઈ તીન દિન બીત, તબ બોલે રામ સકોપ તપ, ભયબીન હોવે ન પ્રીત. મિત્રો, આજના સમયમાં આ બધી કાયદાની જો ડર ના હોય ને ત્યારે કોઈની પ્રીત ન થાય. આમાં તો હોટાવાળી જ કરવી પડે ભાઈ. પોલીસને છૂટો દોર, પોલીસે કેમ આવા ગુનાહિત તત્વોને છાવરે છે? એવું પણ સંભળાય છે કે આ વ્યક્તિ પેરોલ ઉપર છે તો કદાચ કોઈક મારવા વાળો જે વ્યક્તિ છે એ સંભળાય છે કે ભાઈ બહાર આવેલો છે હમણાં જ અને પેરોલ ઉપર તો બહાર હતો. પણ પાલનપુરના તમે દાદા થઈ ગયા છો, તમે જાહેરમાં કોઈને મારી નાખો એટલે શું? કોઈ પણ વ્યક્તિની વાત હોય, આ કાયદા વ્યવસ્થાની તો કામ છે, પણ સમાજે પણ આમાં વિચારવાનું છે કે આટલી બધી, જો આપણે કોઈ બીજીની વાત નથી કરતા, પણ આટલી બધી વસ્તીઓ તમારી હોવા છતાં તમારો જાહેરમાં કોઈ મર્ડર કરી નાખે, દાદા કોણ? ઉત્તર ગુજરાત ઓળખાય છે જેને તમારી ખુમારી ક્યાં ગઈ? આ નેતાઓ ફોડી ગાધી તમારી ખુમારી. મિત્રો, હું ચોક્કસ એવું માનું છું કે જ્યારે સમાજના નેતાઓ તમારા નામે વોટ લેવા આવે ને, અત્યારે ક્યાં ગયા? એ કે નીકળે છે બહાર? ધન્યવાદને પાત્ર છે jignesh mewani યાર, એ કોંગ્રેસનો ધારાસભ્ય છે, પરંતુ એ જાહેરમાં આ વાતને સમર્થન કરે છે અને તમારા સાથે ખભે ખભો મિલાવીને યાર ઉભો છે. ધન્યવાદ છે. એને બોલે છે આપણા કોઈ પેલા તો કોઈ રહ્યા જ નથી, શું બોલે? તમે ખંચેરી બેઠા, એકે banaskanthaનો છો નહીં. હા, શંકરભાઈ છે એ પાટણના છે, પાટણ જિલ્લો લાગે છે. આ બાજુ સરદારભાઈ ખેરાલુના છે. તમારા ધારાસભ્યો કે છે નહીં, બોલવા વાળું કોઈ છે નહીં. ક્યાં ગયા બધા નેતાઓ સમાજની જે વાહ વાહી કરવા વાળા? બધા પીપુડીઓ મોટી મોટી તોપો થઈને ભરે પાલનપુરના વડગામના. ક્યાં છે? નીકળો બહાર.
એટલે પોલીસને આવેદન પત્ર આપો યાર, આ કાયદો વ્યવસ્થાની સ્થિતિનું કામ છે. હું આજે પણ ફરી કહું છું, સમાજ વચ્ચેનો ઝઘડો નથી, પરંતુ મારવાવાળા વ્યક્તિને ચોક્કસ સજા થવી જોઈએ અને એને તો એવા સર્વિસ કરવી જોઈએ ને પોલીસને, એટલે એમને ખબર પડે કે યાર આ તમે દસ બાર કે વીસ વ્યક્તિઓ તમે આવીને જાહેરમાં કોઈકને તમે હત્યા કરી નાખો છો. આ કંઈક સમજવું પડશે, સમાજોને કંઈક શીખવું પડશે ભાઈ. આ સમય બદલાય છે અને બદલાવતા સમય સાથે ખાલી ખોરી લુખી હિન્દુત્વની વાતો કરી કરી અને હું ઘણી વખત બોલ્યો છું કે આખો સમાજમાં એક આગલો થઈ ગયો. પેલું તમારું ઘર જ નહીં હોય તો તમે કયા સમાજને હિન્દુત્વની વાતો કરવા, તમારો પરિવાર સેફ નથી અહીંયા. એટલે જોઈએ શું હવે એક્શન લે છે. હું પોલીસ વડાને પણ વિનંતી કરું છું કે વહેલીમાં વહેલી તકે આ આ ઘટના chaudhary samaj સાથે બની છે એટલે માટે બોલું છું એવું નહીં, કોઈ પણ વ્યક્તિ સાથે બની હોય, કોઈ પણ સમાજનો હોય, એના વિશે જાહેરમાં હું આ કહેવા તૈયાર છું. પોલીસને એક્શન લેવી જોઈએ અને આપણે બંધારણમાં માનીએ છીએ એટલે પોલીસ કાયદો કાયદાનું કામ કરશે. કાયદામાં રહોગે તો ફાયદામાં રહોગે, એટલે તમારે જ કાયદામાં રહેવાનું છે. અપરાધીઓને તો છૂટ આપી દીધી છે આ સરકાર હોય. માટે હવે પોલીસ વડાની જે વિનંતી એ જો મારી સાંભળતા હોય તો વહેલી તકે આટલું કરવું જોઈએ. સમાજના નેતાઓને પણ ક્યાંક બહાર આવવું પડશે અને આનો કંઈક ઘેરા પ્રત્યાઘાત પાડવા જ ઘટે એવું મારું પર્સનલ માનવું છે. આ સાથે આપ jignesh mewaniએ જે અપીલ કરી છે એનો પણ વિડીયો સાથે છે, સામેલ છે અને સેલ્યુટ છે બોસ આવા આ આવા ધારાસભ્યને કે એ તમારે હજી પડખે ઊભો છે. તમારા બીજા કોઈ છે ભાજપ વાળા? કોઈએ નથી યાર. એ વ્યક્તિ જ્યાં જ્યાં આખા ગુજરાતમાં પેલું થાય ને એ પોકી જાય છે. આ તમારી સમાજની પડખે ઊભો છે. માટે આ ક્લિપ એમની પણ સાંભળો. અને હા મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને પહેલી તો સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને શેર કરો, લાઈક અને કોમેન્ટ કરવાનું ચોક્કસ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.
ગાદલવાડાના ભરતભાઈ ચૌધરીની આજે હત્યા કરવામાં આવી. એમના સાથી નીતિશભાઈ ચૌધરી પણ અત્યારે મુશ્કેલ પરિસ્થિતિમાં છે. banaskantha જિલ્લા પોલીસ વડાને, કલેક્ટર તંત્રને વિડીયોના માધ્યમથી અપીલ કરું છું, તાબડતોબ આ કેસમાં સચોટ તપાસ ટીમની રચના કરી જે પણ કસૂરવારોએ જે પણ કારણસર આ કૃત્યને અંજામ આપ્યો એ તમામે તમામને ચોવીસ કલાકમાં જેલના સળિયા પાછળ મોકલવામાં આવે, નહીં તો અમે મજબૂર બનીશું ઉગ્ર આંદોલન કરવા માટે. ઉગ્ર આંદોલન નહીં કરવું પડે એવી મને અપેક્ષા છે. શું ગંભીરતા જે ગુનાની આપણે બધા જાણીએ છીએ, એક માણસે જીવ ગુમાવ્યો છે અને આનાથી વધારે ગંભીર પરિસ્થિતિ કોઈ ના હોઈ શકે. એટલે તાબડતોબ હું માગણી કરું છું કે આમાં ચોવીસ કલાકમાં જે ટીમ કામે લગાડવી પડે લગાડો, પણ એક એક આરોપી જેલના સળિયા પાછળ હોવો જોઈએ. આ મારા વિધાનસભાના ભાઈ છે એટલા માટે નહીં, કોઈ પણ ગુજરાતના નાગરિક સાથે આવી ઘટના ના બનવી જોઈએ. એટલે આની પાછળ જે પણ માણસો હતા એમનું shadyantra શું હતું, એમનો ગુનાહિત ઇતિહાસ શું છે, આ બધું જ બહાર લાવવામાં આવે એવી માગણી કરું છું. ભરતભાઈ ચૌધરી આપણી વચ્ચે નથી રહ્યા. એમના પરિવારજનોને મારી શ્રદ્ધાંજલિ પણ પાઠવું છું અને વિડીયોના માધ્યમથી જણાવું છું કે જે પણ મારા લાયક સેવા હોય, આ મુદ્દે કામ હોય, જે પણ લડવાનું હોય, જે પણ પ્રયત્ન કરવાનો, પ્લીઝ મારા ધ્યાન ઉપર લાવજો. હું અડધી રાતે તમારી વચ્ચે આવીને ઊભો રહીશ.